Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવો છતાં પણ ઘરે બનાવેલો તાજો અને બજાર કરતાં સસ્તો એવો ચાટ મસાલો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ચાટ મસાલો. ચાટ મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે, એટલે હું પહેલાં બતાવી દઉં છું તેનું માપ. અડધી વાટકી જીરું લીધું છે, એક મોટી ચમચી ધાણા લીધા છે અને 25થી 30 કાળા મરી લીધા છે. આ ત્રણેય વસ્તુઓને આપણે શેકવાની છે. આ વસ્તુઓને કઈ રીતે અને કેટલી શેકવાની છે તેના માટે પણ વિડીયો જોતા રહેજો. ચાટ મસાલો બનાવવા માટેના ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લીધા છે, તેને સૌથી પહેલાં આપણે શેકી લઈએ. તેના માટે મેં કઢાઈ ચડાવી છે અને ગેસને ચાલુ કરેલો છે. આપણે એડ કરી દઈશું જીરું. સૌથી પહેલાં જીરું એડ કરવાનું. જીરું એડ કર્યા પછી જીરાને આપણે ગરમ કરવાનું છે. આપણે જીરાનો કલર ચેન્જ કરવાનો નથી, માત્ર ગરમ જ કરવાનું છે, જેથી અંદરનો ભેજ ઉડી જાય. અને આ રીતે આપણે જીરું માત્ર ગરમ જ કરીશું ને તો ચાટ મસાલાનો જે બજારમાં કલર હોય ને એવો જ કલર આપણને મળશે. ને વધારે શેકીશું ને તો બ્રાઉનિશ થઈ જશે, તો ચાટ મસાલો બ્રાઉનિશ સારો લાગે નહીં દેખાવમાં અને સ્વાદ પણ તેનો ફરી જતો હોય છે. આ રીતે ધીમા તાપે માત્ર ભેજ ઉડી જાય તેટલો જ આપણે જીરું શેકવાનું છે. જીરું એડ કર્યા પછી અને થોડી વાર હલાવ્યા પછી આપણે તરત જ ધાણા એડ કરી દઈએ અને ધાણાને પણ આપણે જીરા સાથે મિક્સ કરી લઈએ. ચાટ મસાલામાં જીરું અને ધાણા હંમેશા તાજા જ લેવા. હવે આપણે એડ કરીએ 25થી 30 કાળા મરી. આપણે આ બધી વસ્તુઓને ચલાવતા રહીએ જેથી વધારે શેકાઈ ન જાય, માત્ર ગરમ જ થાય. અને હવે આપણે એડ કરીએ એક ચમચો વરિયાળી. વરિયાળી પણ તાજી જ લેવાની છે. અને આ બધું નાખ્યા પછી આપણે ગેસને બંધ કરી દઈએ અને ચલાવતા રહીએ, જેથી ગરમ પેનમાં આ બધી વસ્તુ શેકાઈ જશે. જેમ મેં કહ્યું તેમ આ વસ્તુને વધારે શેકવાની નથી. ગેસ બંધ કર્યા પછી 2થી 3 મિનિટ આ રીતે ચમચો ફેરવતા રહેવાનું છે, જેથી વધારે બળી ન જાય. અને ત્યાર પછી બીજા વાસણમાં આપણે ઠંડુ કરવા ટ્રાન્સફર કરી લેશું. ચાટ મસાલો બનાવવા માટે હંમેશા ઇન્ગ્રીડિયન્ટ્સ, તેનું માપ અને શેકવાની રીત પણ આખી અલગ જ હોય છે અને એ રીતે બનાવીએ ને તો માર્કેટ જેવો ચાટ મસાલો તૈયાર થાય છે.
હવે આ બધા મસાલા જે શેકેલા છે તેને આપણે બીજા વાસણમાં ઠંડા કરવા માટે ટ્રાન્સફર કરી લઈએ. હવે શેકેલા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ઠંડા થઈ ગયા છે. શેકેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાં જીરું, ધાણા, મરી અને વરિયાળી છે, તે ઠંડા થઈ ગયા છે. તેને આપણે મિક્સર જારમાં એડ કરી અને આપણે પીસી લઈએ. ચાટ મસાલો બનાવવા માટેના જે શેકેલા ઇન્ગ્રીડિયન્ટ્સ હતા તેને આપણે એક વખત પીસી લીધા છે. જો પહેલાં પીસી લેવાના અને ત્યાર પછી હવે એડ કરીશું આપણે બીજી વસ્તુઓ. આપણે ઉમેરીશું એક ચમચી, નાની ચમચી લીધી છે સૂંઠ પાવડર, એક મોટી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલ નાખી શકાય, પણ આ ચાટ મસાલાને હેલ્ધી અને વધારે ટેસ્ટી બનાવવા માટે આમચૂર પાવડર નાખીએ તો આ ચાટ મસાલો બજાર જેવો જ ટેસ્ટી બને છે. અને હવે જેટલું જીરું લીધું હતું એટલું આપણે સંચળ અડધી વાટકી એડ કરી દઈએ અને ત્યાર પછી એક મોટી ચમચી મીઠું. અને હવે આપણે આ બધું પીસી લઈએ. પીસી લીધા પછી હવે હું બતાવું છું તમને, જુઓ કેટલો સરસ ચાટ મસાલો બજાર જેવો જ ચાટ મસાલો બનીને તૈયાર થયો છે. કલર જોઈ લ્યો, માર્કેટ જેવો જ, જાણે માર્કેટમાંથી લીધો હોય તેવો જ બનેલો છે. એટલે ઘરની વસ્તુઓમાંથી અને સસ્તો બનતો ચાટ મસાલો આ રીતે ઘરે બનાવી શકાય છે. હવે આ ચાટ મસાલાને આપણે વધારે ફાઇન બનાવવા માટે ચાળી લઈએ, એટલે કોઈ કણી કે ગાંઠા હોય ને તો રહે નહીં. અને ચાટ મસાલો જે આપણે જ્યારે છાંટીએ ને ચાટ પર કે ફ્રૂટ પર, તો એકદમ સરસ રીતે ફેલાઈ જાય. એક બારીક હવારો લેવાનો, લોટ ચાળવાનો અને તેની અંદર એડ કરી અને આ રીતે આપણે સરસ રીતે ચાળી. જુઓ, ચાળી એટલે કેટલું સરસ ટેક્સચર દેખાય છે તેનું. આ ચાટ મસાલો ઘરે જ બનાવી શકાય છે ઓછા સામાનથી અને બનાવવામાં પણ સમય લાગતો નથી અને આ બધી વસ્તુઓ આપણા ઘરમાં રહેલી જ હોય છે, એટલે બનાવી લઈએ તો 6-8 મહિના વર્ષથી સુધી ચિંતા નહીં અને માર્કેટમાંથી લેવા જવાની જરૂર નહીં. જો આ રીતે ચાળી લઈએ એટલે વધારાના જે ઉપર કણી કે હોય ને જાડો ભાગ એ આપણે કાઢી લઈએ અને આ બધી વસ્તુઓનો આપણે બીજે પણ ઉપયોગ કરી શકીએ, ફેંકવાનો નથી આ વસ્તુઓને. જો બતાવું છું, એકદમ સરસ બજાર જેવો જ કલર અને સુગંધ તો એટલી સરસ છે કે ફ્રૂટ પર કે ચાટમાં નાખવાનું આપણે તરત જ મન થઈ જાય. અને આ ફ્રૂટ ચાટ મસાલો નાખેલું અને ચાટ આપણે ખાવાનું ખૂબ જ મન થાય તેવો ચાટ મસાલો બનીને તૈયાર થયો છે.
ઓછા ખર્ચે અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી બનેલો હોમમેડ ચાટ મસાલો તૈયાર થઈ ગયો છે. હોમમેડ ચાટ મસાલાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.